તો આપણે જો રામચોક સ્વામિનારાયણ મંદિર છે ત્યાં આવી ગયા છીએ. આપણે કમેન્ટ આવેલી હતી કે રામચોક સ્વામિનારાયણ મંદિર છે ત્યાં ભક્તિલાલના દર્શન કરાવો એમ.
અને આમ દબી ન કરવાના.
વચ્ચે સરસ મહારાજની મૂર્તિ છે. એક બાજુ આપણે હરિકૃષ્ણ મહારાજના દર્શન થાય છે, એક બાજુ ગોપીનાથજી મહારાજ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અજયભાઈ, સ્પેશિયલ thank you તમને હો.
અમે તો રોજ આવી જ છીએ.
અજયભાઈની, હા, અજયભાઈની મહેરબાનીથી જો આપણે ભક્તિલાલના દર્શન થઈ ગયા અને તમને પણ દર્શન કરાવ્યા.
લેવાના છે.
Thank you. કાલ વાત નીકળી ને એટલે આપણે આજે મહારાજના દર્શન થઈ ગયા.
મને તો એમ હતું કે જેન્ટ્સ નહીં બોલી લે.
જય સ્વામિનારાયણ બધાને.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ભાભી.
કેમ છે?
બસ બસ, હાલ્યા કરે.
કહું
ગોયાને હેરાન કરવા આવ્યા.
આશીષ, હવે ઇન્ટ્રો તો કરાવો.
મારો સ્કૂલનો ફ્રેન્ડ ગોયાણી હિરેન, આ મારો સ્કૂલનો ફ્રેન્ડ કૌશિક.
કેમ છે?
મજામાં.
આ કૌશિકભાઈના તો કમેન્ટ આવતી હોય. કેમ એકલા એમ નહીં?
હું તો હંમેશા એક્ટિવ હોઉં તમારા એક એક વિડીયો પર.
કેમ એકલા એકલા આવ્યા બે?
મારી વાઈફ જાય છે રક્ષાબંધન કરવા ગામડે આવતીકાલે, અને આ
મારે ઓલરેડી ગામડે છે.
એવું છે?
આવ્યો નથી.
આ ઓલરેડી મૂકી આવ્યો છે.
હા,
એટલે આને મોકલી દીધા છે.
તો તમે એકલા બેસો હવે,
એકલા બેસી આવી.
હે ને, સુખ દુઃખના સાથી.
હા.
100%, 100%.
ચલો બેસો તમે, હું સામે હિંડોળામાં જઈને આવું. મળ્યા, ચલો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બોલો સહજાનંદ સ્વામી મહારાજની.
હે હા, આસોના ઉજળા આવ્યા છે નોરતા, મન રે કોડ નથી માતો. હો મારા તહેવારનો મહિમા છે એટલો, સૃષ્ટિમાં નથી રે સમાતો. સારી સૃષ્ટિની, ઓ સારી સૃષ્ટિની, સારી સૃષ્ટિ શોભા સજાવ મારી બાયું રે અંબા રમવા આવે. કોઈ ગઢ રે ગબર રે ગજાવ મારી બાયું રે અંબા રમવા આવે. મારી અંબા રમવા આવે. હે મા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું સોનલબેન, ઘણા દિવસે મળ્યા,
હારું હો બેન. તઈ હવે તમે કાલ વહી જાવ છો એટલે પછી આવી ગયા અત્યારે.
કલાક ઘટવા મળી નહીં.
મળવા આવવું પડે ને કા.
અહીંયા જો આ મારા ફઈ આવી ગયા, અહીંયા મારા છોકરાના ફઈ આવી ગયા. હિંડોળા ઉત્સવમાંથી આવ્યા ત્યાં ભેગા થઈ ગયા. કલાકો ગણાવા મળી હવે. હું દ્રષ્ટિબેન, શાંતિ ને?
કોણ છે?
હા શિવુ,
આમ જો, અહીંયા આવ.
ટાટા
બાય કહી દે.
બાય.
શિવો કહી દે.
હાલો આવજો.
એ આવજો ભાઈ.
આવ્યા આવ્યા ગયા હોત ને બોલે છે એવું છે ને.
હા, બરાબર. વૈદે નીચે રમવા
એક પછી એક મહેમાન આવી ગયા હો મળવા માટે.
નીચે રમવા ગઈ. ચા.
પછી એનો કુસો વધશે ને એની પછી આ પેરટ પાડવાની.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો એ ગ્રીન વાળી
અમે તો હતા એના જ છે.
આપણે તો રહેવું જ કાલ સુધી, એવું કરશું.
મહારાજને ગરમા ગરમ થાળ થઈ ગયો છે, ત્યારે જમાડી દીધો છે. ગરમા ગરમ શાક, રોટલો, દહીં, મરચું.
ધીમું કરીને બેટા, જરીક પપ્પા ઓલું
બાએ ફરી પાછો ફેવરેટ મેન્યુ બનાવ્યું છે, બાજરાના રોટલા અને કળીનું શાક,
કરેલું છે.
ભરેલા મરચા.
આવ્યા તે કળીનું શાક, જાય તે કળીનું શાક.
આવ્યા કઈ નહોતું, આપણે ઓલપણ જાતા હતા ને ઋષિકેશ હરિદ્વાર, તૈયાર નિર્વાહ
નિર્વા નિર્વા આખો રોટલો ચાલી ખાવાનું બેટા ચોળી દઉં તને, એમને એમ ખાઈ જઈશ.
ખાવાનું. મેં ઘરમાં બધા મોટા છે ને તે કે હું બધા નાનો છું. મેં ઈ હાસુ.
હાલો જમવા, કળીનું શાક, મરચા, બાજરાના રોટલા, રોટલી, તાહળીનું શાક. આશીષ આવ્યો ત્યારે ગાંઠિયાનું શાક ખાધું હતું, પણ ત્યારે આજે શાક ગાંઠિયાનું ખાધું.
ના ના, હરિદ્વાર ઋષિકેશ
હા, જય સ્વામિનારાયણ.
મિશ્ર, તને ભાવ બેટા શાક?
નિર્વાએ પેલું બટકું તેથી મોઢા મૂક્યું, તરત કીધું કા બે જાઓ. ગળપણની તો કોઈ સીમા નથી, એટલું ગળપણ છે. તલવટ ને લાડવા ને હુખડી ને ગુંદી ગાંઠિયા ને દૂધ પૌવા દેવા મળ્યા.
બોલી છે આવશે.
વાંધો નહીં આવે, શું છે ક્યાં?
એને કીધું ગળપણ નું તો પછી આ એક બાકી રહી જતું હતું.
હજી અડધું આ ઉપર હંગરી દીધું કાલ માટે, રક્ષાબંધન માટે.
એ બતાવી દે.
હાલો, છેલ્લું ડિનર આપણે લઈ રહ્યા પ્રસાદી નું યાદ.
એ નહીં, હું તો આખું બોક્સ લઈ.
મજા આવી મંત્ર?
હા.
મંત્ર આજે ગયો તો કૃષ્ણા માસી ઘરે. જય સ્વામિનારાયણ બધાને, જય શ્રી કૃષ્ણ. દેખાય છે આમાં અડધા નહીં દેખાતા, લાઈટ પાછળથી આવે છે એટલે. ક્યાં ઉપડા બચ્ચા પાર્ટી?
મૂવી જોવા.
કયું મૂવી જોવાનું છે?
નરસિંહા.
હે?
નરસિંહા.
તો
નરસિંહા.
ઇન્ડિયા શું કહેવાય આપણે ઇન્ડિયામાં અને સ્પેશિયલી સુરતમાં હવે લાસ્ટ નાઇટ છે અને મૂવી જોવા જઈએ છીએ લાસ્ટ નરસિંહા.
યસ.
તો મળીએ હવે કોણ કોણ આવે છે. નરસિંહા મહાઅવતાર.
મમ્મીએ યાદ રાખ્યું દીકરા, તારે યાદ રાખવાનું.
યાદ તો રાખવી જ ને.
તો તમે વારે વારે ઇન્ડિયા આવો તો તમને છે ને ભૂલાય નહીં.
15મી ઓગસ્ટની તૈયારી થઈ ગઈ છે અહીંયા.
લાઇટિંગ બાઇટિંગ બધું કમ્પ્લીટ.
રામચોક.
ને આવું સધાવે તો કોઈના પગ.
इतना भीषण दंड ना दे।
આવજે બાલી.
અને પૂછ્યું તારા મમ્મી ના હોય કે બીગડી.
એ તમે એવું શીખવાડો તો એવું બોલે.
એને શીખવાડ્યું, એને શીખવાડ્યું, એને જ કીધું.
ગાડી કાઢો હશે, આમ બહાર ઊભું રહેવા, અહીં ગરમી થાય છે.
1:30 વાગવા આવ્યો છે, 10 મિનિટ.
1:30 વાગી ગયો પણ હજી દિવસ ઉગ્યો હોય ને એવું લાગે છે.
Light, camera.
નિર્વાણ આપણે થોડા બી દિખાણા.
1:29 થઈ છે.
1:29 એટલે 1:30 વાગ્યા ને.
25 થઈ એક.
તોતારામ.
એ તો ટાઈમ નો બહુ પાકો છે. ગરમ લાગે છે.
એમને કપ તો જો, ચાઈના કપ. હા, એક ગુટડાનો.
પીવી મમ્મી.
કેટલા નાના નાના છે.
મમ્મી ચા પીવે. તને ફ્રેન્કી મળે? અમે બધા મોટો પાડો તારો કરતા.
અમાર બધું હાલે કા. રાતના 1:45 થઈ ગયા છે. હવે સુરતમાં અમારો છેલ્લો દિવસ છે. આવતીકાલે 1:45 તમે પ્લેનમાં ગોઠવાઈ ગયા છો અને હવે પાર્ટી થાય છે અહીંયા.
હવે અમારે કેવી શાંતિ મળશે. અમારે ઉજાગરાનો આજ છેલ્લો દિવસ છે, પછી અમને શાંતિથી સુવા મળશે.
આ છેલ્લો ઉજાગરો કરી લ્યો અમાર જોડે. રાતના 2 વાગી ગયા છે. રાત જેવું તો લાગતું નથી, દિવસ જેવું લાગે છે. અને અહીંયા જો નાસ્તા પાણી ચાલુ થઈ ગયું છે.
Thank you. કેતી હતી પાણીની બોટલ તે આવી.
નરસિંહા બધી ખબર પડી જાય.
હા,
મંત્ર તારે ગીત સાંભળતો
બે જાય.
બે અમને સેટિંગ ને
ખાવું હોય ને બેસો, ખાવું હોય અમે બીજી આમાં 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 ખાય. આ તો એટલે મોટે વાળો દોડી ગયો ગયો, આમ થોડું હાલે. મોટે વાળો હો આપણે.
પ્રહાસ.
કરાય કરાય, એને કરાય, એને કરાય, શીખી ગયો.
રાતને બોલે તું.
યાદ કરેગી દુનિયા તેરા મેરા અફસાના, સ્થિતિ હમ નહીં
તેરા સાથ ના છોડેંગે.
દોસ્તી
હમ નહીં છોડેંગે છોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે.
કેમ થયું? મેરી યાર, મેરી યાર. એમ છે ને, બે ભાઈ ને હું સાંજે પકડી લઉં ને તો હલવાનો હતો.
હાથ તારો ભારે ક્યાં?
લે, તમે તો વાળ ગયા મારા.
હે, ક્યાં કેમ છે ક્યાં?
આમ.
બાય.
યા તો ભાઈ હાલો આવજો. જય સ્વામિનારાયણ. હા, જય સ્વામિનારાયણ.
મળ્યા.
ઓકે.
તમારે અમને ઉતારવા નહીં જવું પડે.